મહાદેવ હર બધાને. તો સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો જો આપણે નવો ભાગ ચાલુ થઈ ગયો છે અને આ ભાગ છે આપણે માંડવી બીચની અંદર. તો પપ્પાની જો પપ્પા ને બા ને મામા ને મામીને બધા માંડવી બીચ પહોંચી ગયા છે અને માંડવી બીચનો જો તમે વ્યૂ કેવો સરસ મજાનો આવે, ઘોડા ને ગાડીઓ ને બધું અહીંયા. તો જો તમે જો પાછળ તો જો ભાઈ કેવા ઘોડા ઉપર બેઠા છે. ઓલા બાજુવાળાને પૂછે છે કે તમારે ઘોડા ઉપર બેસવું છે એવું. માંડવી બીચનો નજારો જ અલગ છે. જો પાછળ તો ઊંટ ને જો ઊંટ માથે સવારી પણ જાય તબડાક તબડાક કરતી. જો કેવું સરસ મજાનું વ્યૂ છે. દરિયો પણ એવો છે ને વ્યૂ પણ એવો છે. હમ મજા જ આવ્યા રાખે જોવાની. તમે ક્યારે માંડવી બીચ ગયા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમે પણ માંડવી બીચ ગયા છીએ. હું તો ગયો નથી, મારા પપ્પાની ગયા છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તમને માંડવી બીચનો વ્યૂ બતાવવાનો છે, કારણ કે દરિયો પણ અહીંયા દરિયો એવો મસ્ત મજાનો છે, લોકો પણ ખૂબ છે, અલગ અલગ બધી સવારી હોય છે, ઘોડા, હાથી, ગાડીઓ અલગ અલગ હોય છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો લોકો કેટલા બધા છે અને જો ફોટા બોટા ને બધું પડે ને ફોટા પાડે ને એવું કરે ને બધા. જો કોક તો આમાં તો બધા નાય હોતા છે બોલો દરિયામાં. જોજો ડૂબી ન જાય. જો પપ્પા પણ ગયા દરિયે, જો જોવા માટે પાણી કેવું. જો દરિયાની મજા હો ભાઈ, મસ્ત મજાનો દરિયો છે અને લોકો પણ એટલા છે અને પાણી પણ કેવું જો. હમ
દરિયામાં શરણામત લઈ લ્યો.
સરસ મજાનો વ્યૂ આવે છે ભાઈ. જો નાળિયેર વાળા પણ છે, તમારે નાળિયેર પાણી પીવું હોય તો પણ પી શકો છો, નાસ્તો કરવો હોય તો પણ કરી શકો છો, અને પાણી ચાખવું હોય તો ચાખી શકાય છે. ખારું તો હોય, બધાને ખબર જ છે કે દરિયાનું પાણી ખારું હોય, પણ માંડવી બીચ તો તમને ખબર જ છે, જોયું હોય ને. જો પપ્પાએ ચાખ્યું પણ સરસ મજાનું ખારું ખારું હતું.
હા, કેવું પાણી છે? ટોપરા જેવું ને?
તો આવું કંઈક છે જો. હમ તો જો હવે પપ્પાને એમને હવે માંડવી બીચમાં રખડ્યા એટલે થોડી ભૂખ લાગી ગઈ એટલે જો હવે નાસ્તાની શરૂઆત કરી છે.
બાકી મજા આવે છે ને?
નાસ્તામાં સરસ મજાની ભેળ બનાવી છે.
કેવી ભેળ બની?
જો પપ્પા બા મામા ને મામીને બધા હવે નાસ્તાની શરૂઆત કરી છે.
હે, દાબેલી.
જો આ બધું બા પણ બેઠા જો ડીશ લઈને ભાઈ, નાસ્તાની મોજ.
બધા ભૂખ્યા ત્યાં લાગે હે? આમ જો પણ
અમે કદાચ ફેરા મતન માટે કોટેશ્વર જવાનું થાય ને તો વાત ભેળ ખાવા આવું જોઈએ.
ભેળ ખાવા અને આપણે નારાયણ સરોવરથી આ ક્યાંય નાસ્તો જ ન મળ્યો, અહીં વળી નાસ્તો મળી ગયો. હમ હમ હાલો, અહીં આવો ત્યારે ફરીને પાછા આવજો હો.
અહીંયા ભલે ગટો બટો જોવે તો કે છે આ તો માળા
હે જો
ગટિયો બટિયો ભલે જોવે તો
પાણીપુરી ભાવે,
એ મજા છે. લઈને એક પાણીપુરી લેતા આવે, કાંઈ નથી, એક લેતા આવે.
પાણીપુરી ભાવે, એને બહુ ભાવે
નેતુડી નહીં ભાવે, મમ્મી નહીં બહુ ભાવે.
પાણીપુરી, બધાને ભાવે.
મસ્ત મજાની ભેળ બની ગઈ છે.
એકવાર ટેસ્ટ કરવો હોય તો આવો કોઠારા,
હા, આનો ટેસ્ટ કરવો હોય કોઠારા નીકળો તો રોકાજો. અહીં ભાઈબંધનો રોડ ઉપર જ છે.
બેસ્ટ બનાવે ચટણી ના.
પવન આવ્યો.
અત્યારે આવી ગયા છીએ Mandvi બ્રિજ. અત્યારે આવી ગયા છીએ Mandvi બ્રિજ, પાસનો Mandvi બ્રિજ. ભાઈનો વિડીયો ઉતારતા હતા એટલે ખબર ને નળિયા કોઠાવા દાબેલી ખાધી.
તો ચાલો મિત્રો, આ ભાગને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. ભાગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી પપ્પાની જો સરસ મજાનું નાસ્તાનું બને છે તો જમી લે અને પછી આપણે મળશું એક નવા ભાગ સાથે, કારણ કે હજી તો આ યાત્રા ચાલવાની જ છે. એટલે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. માંડવી બીચથી જવાના છે બીજી જગ્યાએ, તો મળશું આપણે નવા ભાગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
મહાદેવ હર. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. Bye bye.